નમસ્કાર, Gujarat First માં આપનું સ્વાગત છે. સમાચારો સાથે હું છું ઝિંકલ. Gujarat 46 ડિગ્રીએ અગનભટ્ટી બન્યું. રાજ્યના 5 શહેરોમાં 45 ડિગ્રીને પાર પારો પહોંચ્યો. રાજ્યના 12થી પણ વધુ શહેરોમાં હીટવેવ જોવા મળી રહ્યું છે અને હજુ પણ આગામી 5 દિવસ અગનવર્ષા આ જ પ્રકારે યથાવત રહેવાની છે. 8 દિવસથી થઈ રહી છે સતત અગનવર્ષા. અમદાવાદમાં ગરમીએ તોડ્યો 7 વર્ષનો રેકોર્ડ. અમદાવાદ અને કંડલામાં 46 ડિગ્રી તાપમાન પહોંચ્યું છે. રાજ્યમાં ભીષણ ગરમીથી 10 લોકોના મોત પણ નીપજ્યા છે. તો કન્સ્ટ્રક્શન સાઇટ પણ બપોરે કામ કરવા પર રોક લગાવવામાં આવી છે. વધુ વિગતો સાથે ન્યૂઝરૂમથી સંવાદદાતા વિજય દેસાઈ જોડાઈ ગયા છે. વિજય, રાજ્યભરમાં અંગ દજાડતી ગરમીનો અનુભવ થઈ રહ્યો છે. કન્સ્ટ્રક્શન સાઇટ પર પણ કામદારોને બપોરે કામ ન કરવાની સૂચના અપાઈ છે. આ સાથે જ ગરમીથી બચવા માટે બપોરે બહાર ન નીકળવાનું કહેવામાં આવી રહ્યું છે. હવામાન વિભાગ દ્વારા શું આગાહી કરવામાં આવી રહી છે?
જિંકલ, ગરમીએ સ્વયંભૂ લોકડાઉન નાખ્યું હોય તે પ્રકારની પરિસ્થિતિ સમગ્ર ગુજરાતની અંદર જોવા મળી રહી છે, કારણ કે બપોરનો સમય લૂ અને ભારે ગરમીના કારણે લોકો સ્વયંભૂ બહાર નીકળતા ડરી રહ્યા છે. પરંતુ ડરવાની જરૂર પણ છે, કારણ કે ગુજરાતની અંદર એક જ દિવસમાં ગરમીને કારણે જે મૃત્યુઆંક છે તે 19 પર પહોંચ્યો છે. સૌથી વધુ અસર સુરત સહિતના શહેરોમાં જોવા મળી છે. વડોદરામાં 4 લોકોના ગરમીને કારણે મોત થયાના અહેવાલ છે, તો વડગામના પીલુચા ગામમાં પણ 4 વર્ષની બાળકીનું ગરમીના કારણે મોત થયું છે. એટલે ગરમી અત્યારે ઘણી ગંભીર અને જીવલેણ બની રહી છે. આ બધા વચ્ચે આગાહી પણ છે કે આગામી એક અઠવાડિયા સુધી હજુ પણ આ આકરી ગરમીથી લોકોને રાહત મળવાની નથી, એટલે ગુજરાતીઓએ ખાસ ચેતવાની જરૂર છે. કામ વગર બહાર નીકળવાનું ટાળવું જોઈએ. હવામાન વિભાગની જે આગાહી છે તેની પર જ આપણે નજર કરીશું કે જે પ્રકારે આ વિંડીના માધ્યમથી સૌપ્રથમ સમજીશું કે આજે હવામાન કયા પ્રકારનું રહી શકે છે. તો આ વહેલી સવારનો સમયગાળાનો દર્શાવવામાં આવે છે જે આંકડા, તો બપોરે 3 વાગ્યા સુધીની અંદર અમદાવાદ, મહેસાણા, પાલનપુરમાં 45 ડિગ્રીને પાર પહોંચશે, તો વડોદરામાં 46 ડિગ્રીને પાર પહોંચી શકે છે તાપમાનનો પારો. તો ભાવનગરની અંદર 40, થાનની અંદર 42 ડિગ્રી, ગાંધીધામમાં 42 ડિગ્રી પહોંચી શકે છે. એ ઉપરાંત જૂનાગઢમાં 43 ડિગ્રી, સુરતની અંદર પણ 40 ડિગ્રી દર્શાવાઈ રહ્યું છે. એટલે સૌથી વધુ ગણવામાં આવી રહ્યું છે, કારણ કે સુરત એ દરિયાકાંઠાનો વિસ્તાર છે, એટલે ત્યાં સામાન્ય રીતે હવામાન ઉષ્ણમાન રહેતું હોય છે, તાપમાન ભેજવાળું રહેતું હોય છે. પરંતુ આ વખતે જે ગરમી પડી રહી છે તે જોતા આ તાપમાનનો પારો છે તે ઘણો ઊંચો જશે. હવામાનની જે સત્તાવાર આગાહી છે તેની અંદર સ્પષ્ટ લખ્યું છે કે 23 તારીખના રોજ ઉષ્ણલહેરની કેટલા જિલ્લાઓની અંદર, તો ગુજરાતના 15 જિલ્લાઓની અંદર છે તે ઓરેન્જ એલર્ટ ટાઈપની આગાહી કરવામાં આવી છે કે જ્યાં ભારે ગરમી રહેવાની શક્યતાઓ રહેલી છે.
તો એ સિવાય જે દરિયાકાંઠાના વિસ્તારો છે કે જ્યાં ગરમ અને ભેજવાળું હવામાન રહેશે, તો તેની અંદર મોરબી બીચ છે, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, ગીર સોમનાથ, ભરૂચ, નવસારી અને દાદરાનગર હવેલીના જે વિસ્તારો છે કે જ્યાં આ પ્રકારનું હવામાન રહેશે. તો અમદાવાદની અંદર હજુ પણ 2 દિવસ રેડ એલર્ટ રહેશે, એટલે કે 45 ડિગ્રીને પાર તાપમાન પહોંચશે. અત્યારે જે અમદાવાદની અંદર 45.9 ડિગ્રી એટલે કે છેલ્લા 7 વર્ષનો રેકોર્ડ છે તે ગરમીએ તોડી નાખ્યો છે અને હજી પણ આ પ્રકારની આકરી ગરમી 2 દિવસ પડશે, એટલે ખાસ કરીને નાગરિકોએ સાવચેતી રાખવાની જરૂર પડશે. તો બોટાદ જિલ્લો છે, મોરબી જિલ્લો છે કે જ્યાં બે પ્રકારનું હવામાન જોવા મળી શકે છે કે એક ગરમ અને ભેજવાળી હવા જે છે અડધા જિલ્લાની અંદર પ્રવર્તતી હશે, તો બીજી તરફ કોઈ પણ પ્રકારની એ પ્રકારનું વાતાવરણ નહીં હોય, એટલે કે હવાના આ બે સ્વરૂપ છે વાતાવરણના એ ત્યાં જોવા મળી શકે છે. તો બાકીના તમામ જે કચ્છ, સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના મોટા ભાગના જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટની પરિસ્થિતિ છે. તો અમદાવાદ અને ગાંધીનગરની અંદર રેડ એલર્ટ જેવી પરિસ્થિતિ છે જે આગામી 2 દિવસ સુધી જળવાઈ રહેશે. જો કે આગામી 5 દિવસ સુધી સમગ્ર ગુજરાતની અંદર આકરી ગરમી પડવાની આગાહી છે તે સ્પષ્ટ છે. જે 24 તારીખના રોજ જે પ્રકારે દરિયાકાંઠાનો જે વિસ્તાર છે ત્યાં સ્પષ્ટ રીતે દેખાઈ રહ્યું છે કે ગરમ અને ભેજવાળી હવામાન રહેશે. ઉપરાંત જે 25 તારીખના રોજ પણ સમગ્ર મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતની અંદર ઓરેન્જ એલર્ટ ઇસ્યુ કરવામાં આવ્યું છે, એટલે કે ત્યાં પણ ગરમીનો જે પારો છે તે 42 ડિગ્રીને પાર રહેશે. તો આવી આકરી ગરમીની અંદર લોકોએ ખાસ સાવચેતી રાખવી પડશે, કારણ કે જો આ આકરી ગરમીની અંદર તમે કામ વગર બહાર નીકળશો તો હીટ સ્ટ્રોકનું જોખમ તમારી પર પૂરેપૂરું રહેલું છે અને તમારા માટે તે જીવલેણ નીવડી શકે છે. તો તેને લગતી સાવચેતી તબીબો દ્વારા, તંત્ર દ્વારા અપાતી સલાહ સૂચનોને અવશ્યપણે સ્વીકારવા પડશે તમારે.
જી વિજય, તમામ વિગતો સાથે જોડાવા બદલ આપનો આભાર. તો શ્રમિકોના હિતમાં રાજ્ય સરકારની સૌથી મોટી ઝુંબેશ. બાંધકામ સાથે સંકળાયેલા શ્રમિકો માટે સરકારનો મોટો નિર્ણય સામે આવ્યો છે. કાળઝાળ ગરમીમાં કામ કરતા શ્રમિકો માટે રાહતરૂપ નિર્ણય છે. બપોરે 1થી 4ના સમયગાળામાં નહીં કરાવી શકાય કામ. બપોરના 1થી 4 વાગ્યા સુધીનો સમય વિશ્રામ માટેનો રહેશે. જૂન 2024 સુધી રાજ્ય સરકારની આ ઝુંબેશ ચાલુ રહેશે. વિશ્રામના સમય સહિત 12 કલાકથી વધારે કામ નહીં કરાવી શકાય. સૂચનાનું પાલન નહીં કરનારા સામે કડક પગલાં લેવામાં આવશે. હેલ્પલાઇન નંબર 155372 ઉપર શ્રમિકો પોતાની ફરિયાદ પણ નોંધાવી શકે છે.
બપોરે 1 વાગ્યાથી 4 વાગ્યા વચ્ચે જે બાંધકામ સાઇટ ઉપર છે એમના પાસે, શ્રમિકો પાસે કામ લેવાનું નથી અને આ સમયગાળાને રેસ્ટના પીરિયડ તરીકે ગણવાનું રહેશે. અને આના અમલીકરણ માટે જે ડિશ કચેરીના બાંધકામ નિરીક્ષકો છે એ રજિસ્ટર્ડ સાઇટો ઉપર મુલાકાત લઈને અને સપોર્ટિવ સુપરવિઝન તથા જો કંઈ પગલાંની જરૂરિયાત પડે તો પગલાં લેવા માટે મુલાકાત કરી રહ્યા છે.
ગરમીનો પારો દિવસે ને દિવસે વધી રહ્યો છે. સમગ્ર ગુજરાતમાં હીટવેવને લઈ અને આગાહી કરવામાં આવી છે, ત્યારે બનાસકાંઠામાં પણ ગરમીએ માજા મૂકી છે અને 45 ડિગ્રી સુધી ગરમી પહોંચી છે. પાલનપુર તાલુકાના લુણવા ગામે પશુપાલકે પોતાના પશુઓ માટે પંખા અને પાણીના ફુવારા સહિતની સુવિધાઓ ઊભી કરી છે અને પશુઓને ઠંડક મળી રહે તે માટેની વ્યવસ્થા કરી છે. ઉનાળાની આ કાળઝાળ ગરમીમાં પશુઓ ગરમી સહન કરી શકતા નથી અને જેના કારણે દૂધ ઉત્પાદનમાં પણ મોટી અસર પડે છે. પોતાના પશુઓને સાચવવા માટે પશુપાલકો દ્વારા આ કાળઝાળ ગરમીમાં ઠંડક મળી રહે તે માટેના પૂરતા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે.
ગાયનું જો અમે આ સિસ્ટમ ના આપીએ તો અમારે દૂધ એને ના આપે. અમારું હાલ 300 લીટર દૂધ છે, એની જગ્યાએ 200 લીટર દૂધ થઈ જાય. એના માટે અમે એને સેફ્ટી આપીએ છીએ ઘર જેવી, કારણ કે સેફ્ટી વગર કશું થતું નથી. અને લીલો ઘાસચારો, સૂકો ઘાસચારો, જે સાયલેજ છે એ બધું ખવડાવીએ છીએ. અને ફોગરના પંખા લગાવ્યા છે, એનાથી એને ખૂબ રાહત મળે છે. બિલકુલ તાવ, કોઈ રોગ બીજો કશું નથી થતો, કોઈ બીમારી આવતી નથી પશુને, પશુ સ્વસ્થ રહે છે હાલ.
સમગ્ર દેશમાં હીટ વેવની આગાહી કરવામાં આવી છે, જેને લઈ ગરમીનો પારો સતંતર વધતો રહ્યો છે. બનાસકાંઠા જિલ્લામાં પણ છેલ્લા 3 દિવસથી 45 ડિગ્રી તાપમાન પહોંચ્યું હતું, જેને લઈ લોકો છે તે ઘરની બહાર નીકળતા નથી. પરંતુ બનાસકાંઠાના પાલનપુર તાલુકાના લુણવા ગામના એક પશુપાલકે પોતાના ખેતરમાં એક શેડની અંદર 40 પશુઓ છે તે નીચે ગાયો છે તેની ઉપર ફુવારા તેમજ ફોગર પદ્ધતિથી ફુવારા સિસ્ટમ ગોઠવવામાં આવે છે. તેની સાથે સાથે પંખા પણ ગોઠવવામાં આવે છે. જોકે ખેડૂતનું કહેવું છે કે બહાર જેટલી 45 ડિગ્રી જેટલું તાપમાન હોય છે, જ્યારે આ પશુઓ આ શેડની અંદર હોય છે ત્યારે ફુવારા સિસ્ટમ લગાવેલી હોય છે, જેના કારણે 22થી 25 જેટલું ડિગ્રી તાપમાન છે તે અંદર રહેતું હોય છે, જેના કારણે આ પશુપાલકો છે તે અનોખો નુસ્ખો અપનાવ્યો છે. આ પશુઓ બીમાર ના થાય તેને લઈ આ ખેડૂતે અનોખો નુસ્ખો અપનાવ્યો છે, જેને સૌ લોકો વધાવી રહ્યા છે. અલગ અલગ પ્રકારની સિસ્ટમ આ લગાવવાના કારણે જે પશુઓ છે જ્યારે ગરમીમાં બહાર હોય છે ત્યારે દૂધ છે તે ઓછું આપતા હોય છે તેવું ખેડૂતો કહી રહ્યા છે. પરંતુ આ ફુવારા સિસ્ટમ લગાવવાના કારણે આ પશુઓ છે તેને અંદર રહેવાથી ખૂબ જ ઠંડક રહે છે, પશુ છે તે બીમાર ન થાય તેને લઈ આ ખેડૂતે આ પ્રકારનો આજે ફુવારા સિસ્ટમ લગાવવામાં આવી છે, જેને લઈ આ દૂધ છે તેમાં પણ ક્યાંક ને ક્યાંક વધારો જોવા મળી રહ્યો છે. ખેડૂતો લાખો રૂપિયાનું કમાણી કરીને આ પશુઓની સેવા કરતા હોય છે, ત્યારે આ ખેડૂતે પણ પોતાના પરિવારની જેમ આ પશુઓને જ્યારે આ ગરમીની અંદર રાહત મેળવવા માટે આ ફુવારા સિસ્ટમ લગાવ્યા છે, જેને કારણે ખૂબ જ દૂધ છે તે વધી રહ્યું છે. સચિન શેખલિયા, Gujarat First, બનાસકાંઠા.
ઉનાળો આવતા જ લીંબુના ભાવમાં વધારો, જથ્થાબંધના ભાવમાં વધારો જોવા મળ્યો. કર્ણાટક અને ચેન્નઈથી થતી લીંબુની આવકમાં ઘટાડો નોંધાયો છે. આવક ઘટતા ભાવમાં 30%નો વધારો થયો છે. જથ્થાબંધ ભાવ 30થી 60 રૂપિયે પહોંચ્યો, તો રિટેલમાં ભાવ 150થી 200 પર પહોંચ્યો છે.
લીંબુમાં હાલ હોલસેલમાં બજાર 60થી 90 રૂપિયા સુધીનું પ્રતિ કિલો બજાર છે અને લીંબુ હાલ કર્ણાટક, મદ્રાસ તથા ગુજરાતના ભાવનગર ખાતેથી આવી રહ્યા છે. લીંબુની આવકમાં ઓછી હોવાથી અત્યારે ભાવમાં થોડો વધારો છે. ચોમાસાની શરૂઆત થતાં લીંબુના ભાવમાં ઘટાડો થશે. હોલસેલમાં અત્યારે 60થી 90 રૂપિયા પ્રતિ કિલો છે અને રિટેલમાં 150 રૂપિયાની આસપાસ પ્રતિ કિલો લીંબુ વેચાઈ રહ્યા છે માર્કેટમાં.